ગુજરાતી ભાષાના સમર્થ હાસ્યકાર વિનોદ ભટ્ટની આજે છઠ્ઠી પુણ્યતિથિ છે. 1938ની 14મી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના દિવસે જન્મ, 2018ની 23મી મેના દિવસે એમનું નિધન. એમનો જન્મ હંમેશા યાદ રહેતો, કારણ કે મકર સંક્રાંતિ અને રજાનો દિવસ હોય એટલે એમને ત્યાં નિયમિત રીતે જન્મ દિવસે તો મિત્રો આવતા જતા અને ફળિયામાં બેસીને બધાને મળે, વાતો કરે, ફોન આવે તો ફોન પર વાતો કરે. 2018માં મૃત્યુ થયું એની પહેલાં થોડીક ઉંમર સહજ બીમારીઓ લાગુ પડી હતી, એટલે ઘણીવાર હોસ્પિટલાઇઝ થવું પડતું હતું. અમને ખબર પડે કે દવાખાને લઈ ગયા છે અથવા તો દવાખાને જઈને આવ્યા છે, તો અમે એમની ખબર કાઢવા પહોંચી જતા અને થોડી ઘણી જે વાતો થાય એ કરતા. વિનોદ ભટ્ટનું લેખન, સાહિત્ય, એની બધી વાતો બધા પોતપોતાની રીતે મૂલવતા હોય છે, મૂલ્યાંકન કરશે તો સાહિત્યની વાતોથી. પણ મારે જે વાત કરવી છે અમારા અંગત સંસ્મરણોની. સ્વાભાવિક રીતે અમારી ઉંમર પ્રમાણે અમે તો બહુ પાછલા વર્ષોમાં એમને મળ્યા, એમાંય તો કંઈ અમદાવાદ રહેતો નહોતો એટલે વિનોદ ભટ્ટ સાથેનો પહેલેથી પરિચય તો હોય નહીં, પણ પાછલા વર્ષોમાં મળ્યા. જ્યારે મળીએ ત્યારે હંમેશા એમ કહે કે હા, તમે ફલાણું લખ્યું તો એ માહિતી ક્યાંથી લઈ આવ્યા, બહુ સારી હતી. સાચું એટલે નવોદિત જે લેખકો છે એમને પ્રોત્સાહન આપવાનું બહુ સારું કામ કરતા હતા. જે એમનો સૌથી મોટો ગુણ જે એમના કોઈ પણ ચાહકને અનુભવાયો જ હશે કે જેવું લખતા હતા એવું જ સરળ જીવતા હતા. લેખક હોવાનો, બહુ મોટા લેખક હોવાનો કોઈ ભાર નહીં, હકીકતે હતા તો બહુ જ મોટા લેખક, છતાં પણ ક્યારેય તમને એવું ન લાગવા દે કે તમે બહુ મોટા લેખક સાથે બેઠા છો. આપણે જઈએ તો વાતો કરે, શું ચાલે છે, આ તે વગેરે બધું પૂછે. બીજું કે સાહિત્ય જગતમાં શું ચાલે છે એની રજે રજની એને ખબર હોય, ક્યાં કયા પ્રકારનું સાહિત્યિક પોલિટિક્સ ચાલી રહ્યું છે એનાથી પણ વાકેફ. પણ પછી કે આ બધાને માં પડવાનો મતલબ નથી, આપણે લખવાનું, છૂટી જવાનું. હું મારું પુસ્તક લઈને એકવાર એમની પાસે ગયો તો એણે પુસ્તક જોઈને કીધું કે ભાઈ, લેખક છે તો પુસ્તક છે, એટલે લેખકનું નામ પહેલાં આવવું જોઈએ, પુસ્તકનું નામ પછી આવવું જોઈએ. મેં એક બે પુસ્તકમાં એ પ્રયોગ પણ કર્યો, પણ એ જોવા માટે હયાત નહોતા રહ્યા. મોટે ભાગે અમદાવાદમાં હોઈએ તો એમના જન્મદિવસે એમના ઘરે જતા, આડા દિવસોમાં જતા. જન્મદિવસે તો ભીડ હોય તો નિરાતે વાતો ન થાય, પણ આડા દિવસોમાં જઈએ તો બધી વાતો કરે, બહુ રસપ્રદ વાતો કરે. એટલે વિનોદ ભટ્ટના હાસ્યલેખ ઉપરાંત ગુજરાતી સાહિત્યના દસ્તાવેજીકરણના જાણકાર ગણવા જોઈએ, કારણ કે એમની પાસે એટલી બધી માહિતી હતી જે એમના લેખોમાં પણ આવી. સદભાગ્યે એમણે ઘણું બધું લખ્યું પણ છે.
મૃત્યુ એ વાસ્તવિકતા છે, કોઈ અવગણી ન શકે. પણ મૃત્યુની વાત કરવાની આવે ત્યારે લોકો અકારણ ગંભીર થઈ જાય. તો વિનોદ ભટ્ટ તો હંમેશા કહેતા કે એમાં બહુ ચિંતા કરવા જેવું નથી. અને એકવાર તો એણે પોતાના જ મૃત્યુની બહુ સરસ મજાક કરી કે એ ગંભીર રીતે બીમાર પડ્યા, દવાખાને લઈ ગયા, એટલે ઘણા ખરા લોકોએ માની લીધું કે હવે નહીં આવે. પછી વિનોદ ભટ્ટ પાછા આવ્યા અને જોયું કે બધા તો મને જીવતો ધારીને આઘાતમાં છે, એટલે એણે કીધું કે ચિંતા ન કરો, હું અહીંયા જ છું હજી. એટલે મૃત્યુને પણ બહુ સહજતાથી હાસ્યમાં ઢાળી લેતા હતા. જ્યારે જ્યારે મળવાનું થયું ત્યારે એમ થયું કે વિનોદ ભટ્ટ જેવું લખતા તો કદાચ નહીં જ આવડે, પણ એના જેવા માણસ અથવા તો એમનામાં જે માણસ તરીકેના ગુણો છે, બીજા સાથે વાત કરવાની, બીજા સાથે વર્તન કરવાની, એમાંથી આપણે થોડુંક પણ શીખી શકીએ તોય વિનોદ ભટ્ટ સાથેની મુલાકાતો સાર્થક છે. ધન્યવાદ.